તો ફાઇનલી મિત્રો અત્યારે રાત થઈ ગઈ મિત્રો, ખબર ન પડી મિત્રો. ગંગાની નદી એક એવી પવિત્ર નદી છે મિત્રો, ગંગામાં એવા પવિત્ર છે મિત્રો કે તમે બેસો તો એવું થશે કે મિત્રો આ બેઠા જ રહે મિત્રો. અમે આ માર્કેટે ગયા હતા મિત્રો, તો ત્યારે મારું ચાર્જ નહોતું મોબાઈલમાં, તો હવે મેં ચાર્જ કરી લીધું મિત્રો. વિડીયો પૂરો જોજો, હું તમને માર્કેટે બતાવું છું મિત્રો હરિદ્વારની મિત્રો. જોઈ શકો છો. વાત કરીએ ઠંડીની તો મિત્રો ઠંડી છે બહુ જ છે મિત્રો. કાલે તો મિત્રો ઝાકર છે ને એ વરસતી હતી અહીંયા. તો જોઈ શકો છો મિત્રો, મોજે મોજ છે મિત્રો અને રોજે રોજ છે મિત્રો. તો જોઈ લ્યો મિત્રો ટ્રાફિક અત્યારે મિત્રો, આ જે ટ્રાફિક છે એ ક્યાંનું છે મિત્રો? હરકી પૌડીનું ટ્રાફિક છે મિત્રો. જોઈ શકો છો અહીંયા આરતી થાય છે મિત્રો, મેન આરતી તો મિત્રો અહીંયા જ થાય છે. તો જોઈ શકો છો તમે લોકો. તો હવે આપણે આગળ જઈએ મિત્રો, વિડીયો પૂરો જોજો, હું તમને માર્કેટ આખે આખે મિત્રો એક્સપ્લોર કરાવવાનો છું હરિદ્વારની મિત્રો. પોરબંદર ટુ હરિદ્વાર મિત્રો, તમે આ સિરીઝમાં જોડાય છો તો વિડીયોને તમે પૂરો જોજો મિત્રો. જોઈ લ્યો મિત્રો. જય મા ગંગા મિત્રો. મિત્રો અહીં કયું ના બેઠા હતા ને મિત્રો એમ થાય કે બેઠા જ રહે મિત્રો, અહીંથી ઊભા થવાનું મિત્રો મન થતું નથી મિત્રો. જોઈ લ્યો અત્યારે મિત્રો નાવામાં ઠંડી બહુ લાગે, જોઈ શકો છો. હર હર ગંગે મિત્રો. ઠંડી ભૂકા કાઢ નાખે છે એટલે મિત્રો એ તાપડું કરીને બધા બેઠા છે, જોઈ શકો છો મિત્રો. કારણ કે મિત્રો ઠંડી છે ને બીજી જ રીતની છે મિત્રો. અહીંયા તમને ગંગાજળ લેવું હોય તો મિત્રો અહીં બોટલ તમને ખાલી મળી જશે, તમે તમારા હાથેથી મિત્રો અહીંયા ગંગાનું શુદ્ધ પાણી તમારા ઘરે લઈ જઈ શકો છો મિત્રો. તો હવે આપણે જઈએ મિત્રો આગળ. મિત્રો વિડીયો પૂરો જોજો, હું તમને આ વિડીયોમાં માર્કેટમાં દેખાડવાનો છું મિત્રો. જય મા ગંગા.
पंकजम सुरासुरे वंदित विद्या रूपम मुक्तिम च मुक्तिम च सदाशिव नित्यम भावा सारे
પંકજમ સુરાસુર વંદત વિદ્યા રૂપમ કિંચ કિંચ સદાશિવ નિત્ય ભાવા અનુસાર
ના મારવા
सदा नारायण श्री गंगा भगवती भागीरथी देव्ये नमो नमः।
સદા નારાયણ શ્રી ગંગા ભગવતી ભાગીરથી દેવે નમો નમઃ.
क्या नाम है आपका?
પાર્થ
गोत्र क्या है?
પોરબંદર ગુજરાત.
बोलो गंगा माता विष्णु भगवान देना शांति देना।
ગંગા માતા વિષ્ણુ ભગવાન સુખ દેના શાંતિ દેના Haridwar में हमारे हाथ से
Haridwar में हमारे हाथ से क्या दान दक्षिणा देना पंडित जी का? नहीं, जो श्रद्धा बने पूरे परिवार के नाम से।
नहीं, वो तो कुछ नहीं करना।
पंडित जी का पूजा पूजा किया नहीं हो गया।
नहीं नहीं
फिर जो श्रद्धा बने मुझसे बनवाता है।
नहीं नहीं हाँ वो मैं भी ब्राह्मण ही हूँ।
हम तो ब्राह्मण लोग होते हैं, हमारा कोई दुकान नहीं है। बढ़िया बात है, जो खुशी बने मन इच्छा दान स्वीकार कर, जो आपकी श्रद्धा बने दे देने का, ठीक है?
हाँ हाँ
जो आपकी इच्छा बने दे देना, जो आप परवाह कर दो।
ये अगरबत्ती।
अगरबत्ती नहीं बजरंग लालू।
હા, નહીં ને બોલો બોલો બેટા. ના હું કરું હો બેટા. ના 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 ના, હું પાછો તને ખબર ને ભૂલી જાવ અહીં બહુ. આમ જોવો ભાઈ, આને આને કહો, આમ જોવો. હાલો કર દો બેન. હા
જોઈ લ્યો મિત્રો હરિદ્વારની માર્કેટ મિત્રો. ટ્રાફિક બહુ છે એટલે જાજુ શૂટ નહીં થાય મિત્રો. જોઈ લ્યો, એ તમને મૂર્તિ ને બધી વસ્તુ છે મિત્રો મળી જવાની છે. જોઈ લ્યો મિત્રો, એ તમને ઓરિજિનલ સિંદૂર છે એ મિલી મળી જવાનું છે મિત્રો. જોઈ લ્યો, આ બાજુ પણ મિત્રો આખી માર્કેટ જ છે મિત્રો. જોઈ લ્યો, અહીંયા તમે મિત્રો જેટલું ફરો એટલું ઓછું છે મિત્રો, કે એટલી બધી વસ્તુ તમને મળી જવાની છે મિત્રો હરિદ્વારની અંદરમાં મિત્રો. જોઈ લ્યો, તમે ગંગા સ્નાન કરવા આવતા હોય હરકી પોડીમાં તો મિત્રો એની બાજુમાં જ છે મિત્રો. આ જોઈ શકો છો, એની બાજુમાં જે માર્કેટ ભરાય એનો જ આખો આખો વ્યૂ હું તમને દેખાડું છું મિત્રો. અહીંયા મિત્રો રેડીમેડ ધોતિયા અને ઉપવસ્ત્ર ને બધી વસ્તુ તમને મળી જવાની છે મિત્રો. જોઈ લ્યો મિત્રો, અત્યારે આપણે ફરીએ છીએ મિત્રો હરિદ્વારની માર્કેટમાં મિત્રો. ટ્રાફિક મિત્રો બહુ જાજુ છે એટલે મિત્રો અહીંયા ધ્યાન રાખવું પડે ઉતારવામાં મિત્રો, કારણ કે એક બાજુ મિત્રો વાહન પણ આવે છે ને મિત્રો માણસો એટલા છે મિત્રો. જોઈ શકો છો હરિદ્વારની માર્કેટ છે મિત્રો. આ તમને બધી વસ્તુ છે જોવા માટે મળી જવાની છે. જે કાંઈ તમારે લેવું હોય મિત્રો અહીંથી તમે શોપિંગ કરી શકો છો. રુદ્રાક્ષની માળા છે, તુલસીની માળા છે, શંખ છે, શાલિગ્રામ છે. કોઈ પણ વસ્તુ તમારે લેવી હોય તો મિત્રો અહીંથી તમે લઈ શકો છો. જોઈ શકો છો સુટકેસ ને મિત્રો ટોટલી સામાન, એટલે કોઈ એવો લગભગ સામાન નહીં હોય કે જે તમને અહીંયા ન મળે મિત્રો, કારણ કે મિત્રો હરિનું દ્વાર છે મિત્રો. જોઈ લ્યો, ટ્રાફિક છે ને મિત્રો એ ફૂલ છે. જોઈ લ્યો, અત્યારે ખાવાનું પણ તમને મળી જશે, હાલી હાલીને થાકી જાવ તો મિત્રો. જોઈ લ્યો, અહીંયા તમને આ બધી ટોપલીને મળી જશે મિત્રો. અમેરિકામાં આવું ચલણ હોય, આપણે તો વાપરીએ નહીં. જોઈ લ્યો, અહીંયા મિત્રો હાથેથી હેન્ડ કહેવાય ને મિત્રો, હાથેથી બનાવેલી બધી વસ્તુ છે એ તમને મળી જવાની છે. બાકી મિત્રો વસ્તુ તો બહુ છે, કદાચ તમને આખી માર્કેટ ફેરવું તો પણ મિત્રો પૂરી નહીં થાય, કારણ કે એટલી બધી વસ્તુ અહીં મિત્રો મળે છે. તો તમે એકવાર આવજો મિત્રો, મુલાકાત લેજો. જોઈ શકો છો રમકડા પણ મળી જશે મિત્રો, ખોટા સરપ ને આ તેને મિત્રો. બસ મજા હો.